હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે gcert series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ most imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 6 પાઠના most imp પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે. તે પ્રશ્ન તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના સાતમા પાઠના most imp 30 પ્રશ્ન જોઈશું. આ સાતમા પાઠનું નામ છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. દોસ્તો, આ સાતમા પાઠના આપણે 30 most imp પ્રશ્ન જોઈશું એટલે આપણે સામાજિક વિજ્ઞાનનો સાતમો પાઠ પૂરો તેમ સમજવું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના most imp પ્રશ્ન જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના સાતમા પાઠના most imp 30 પ્રશ્નો. પ્રશ્ન 1, ઉત્તર ભારતમાં કયા મહાન સંતે ભક્તિ આંદોલનની શરૂઆત કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ રામાનંદ. ઉત્તર ભારતમાં રામાનંદ મહાન સંતે ભક્તિ આંદોલનની શરૂઆત કરી હતી. પ્રશ્ન 2, ગુરુ નાનકના શિષ્યો શું કહેવાતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી શીખ. ગુરુ નાનકના શિષ્યો શીખ કહેવાતા હતા. દોસ્તો, આ સાતમા પાઠમાં એટલે કે ભક્તિયુગના પ્રશ્નોમાં થોડાક પ્રશ્નો સહેલા છે, પણ અમુક પ્રશ્નો જો વિધાનમાં પૂછાય તો આપણે નથી આવડે એવા, એટલે ખાસ યાદ રાખવાની કોશિશ કરજો અને ધ્યાનથી જોજો. અને દોસ્તો, વિડીયો જો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા દોસ્તોમાં પણ શેર કરી દેજો. પ્રશ્ન 3, તુકારામના રચેલ શું ખૂબ પ્રચલિત હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી અભંગો. તુકારામના રચેલ અભંગો ખૂબ પ્રચલિત હતા. પ્રશ્ન 4, કયા સંતો શૈવ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી નયનમાર. દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન બી નયનમાર. નયનમાર સંતો શૈવ હતા. દોસ્તો, હિન્દુ નહીં, યાદ રાખજો. પ્રશ્ન 5, શંકરાચાર્ય બાદ 250 વર્ષ પછી કયા સંતે ભક્તિ અંગે પ્રેરણા આપી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી રામાનુજાચાર્યએ. શંકરાચાર્ય બાદ 250 વર્ષ પછી રામાનુજાચાર્ય સંત એટલે કે તે સંતે ભક્તિ અંગે પ્રેરણા આપી હતી. પ્રશ્ન 6, મહારાષ્ટ્રના સંત કવિ કોણ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી તુકારામ. મહારાષ્ટ્રના સંત કવિ તુકારામ હતા. પ્રશ્ન 7, કોણ મેળતા રાજવીના પુત્રી હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી મીરાબાઈ. દોસ્તો, ખાસ યાદ રાખજો, મીરાબાઈ મેળતા રાજવીના પુત્રી હતા. પ્રશ્ન 8, સૂફી આંદોલનમાં કઈ પરંપરા ખૂબ લોકપ્રિય હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ ચિશ્તી અને સુહરાવર્દી. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ લોકપ્રિય હતી. પ્રશ્ન 9, દક્ષિણ ભારતમાં ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત કોણ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ શેખ બુરહાનુદ્દીન. દક્ષિણ ભારતમાં ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત શેખ બુરહાનુદ્દીન હતા. પ્રશ્ન 10, વિંધ્યાચલના એકાંત સ્થળોમાં હિન્દુ સાથે કોણ વર્ષો સુધી રહ્યું હતું? તો દોસ્તો, યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી સૈયદ મોહમ્મદ સોસ.
વિંધ્યાચળના એકાંત સ્થળોમાં હિન્દુ સાથે સૈયદ મુહમ્મદ સોસ રહ્યા હતા. પ્રશ્ન 11, શંકરાચાર્યના પિતાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, શિવગુરુ. શંકરાચાર્યના પિતાનું નામ શિવગુરુ હતું. પ્રશ્ન 12, અંબાબાઈ કોની માતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, શંકરાચાર્યના. અંબાબાઈ શંકરાચાર્યના માતા, એટલે કે શંકરાચાર્યના માતાનું નામ અંબાબાઈ હતું, યાદ રાખજો. પ્રશ્ન 13, સંત રૈદાસ કઈ શાખાના સંત હતા? તો દોસ્તો, યાદ રાખજો, આ એક વખત પ્રશ્ન પૂછાઈ ગયેલ છે અને આન્સર આવશે ઓપ્શન ડી, ગૃહસ્થી અને નિર્ગુણ. સંત રૈદાસ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. પ્રશ્ન 14, સંતો શેના વિરોધી હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડના. સંતો મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડના વિરોધી હતા. પ્રશ્ન 15, રામચરિત્ર માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથો કોને લખ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રૈદાસે. રામચરિત્ર માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથો રૈદાસે લખ્યા હતા. પ્રશ્ન 16, નરસિંહ મહેતા કયા સમયગાળામાં થઈ ગયા? તો દોસ્તો, most imp પ્રશ્ન, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન બી, ઈસવીસન 1412થી 1480 સમયગાળામાં. નરસિંહ મહેતા ઈસવીસન 1412થી 1480ના સમયગાળામાં થઈ ગયા. પ્રશ્ન 17, લોકોને ઉપદેશ આપવા માટે રામદાસે કયા ગ્રંથની રચના કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દાસબોધ. લોકોને ઉપદેશ આપવા માટે રામદાસે દાસબોધ ગ્રંથની રચના કરી હતી. પ્રશ્ન 18, કબીરના ગુરુભાઈ કોણ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રૈદાસ. કબીરના ગુરુભાઈ રૈદાસ હતા. પ્રશ્ન 19, સુફીવાદમાં પ્રવેશ માટે કઈ ધાર્મિક ક્રિયાઓ અપનાવવી પડતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. એટલે કે સુફીવાદમાં પ્રવેશ માટે શિરમુંડન કરવું, ભિક્ષાપાત્ર રાખવું, સંગીત મુશાયરા કરવા જેવી ધાર્મિક ક્રિયાઓ અપનાવવી પડતી હતી. પ્રશ્ન 20, કબીરના કવિતા સંગ્રહનું નામ શું છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, બીજક. કબીરના કવિતા સંગ્રહનું નામ બીજક હતું. પ્રશ્ન 21, મોઇનુદ્દીન ચિશ્તીએ ક્યાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી, એટલે કે સ્થાપન કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું? તો દોસ્તો, યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, અજમેરમાં. મોઇનુદ્દીન ચિશ્તીએ અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પ્રશ્ન 22, ભક્તિ આંદોલનની શરૂઆત કયા સંત દ્વારા થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રામાનુજાચાર્ય દ્વારા. ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્ય એટલે કે તે સંત દ્વારા થાય છે. પ્રશ્ન 23, નરસિંહ મહેતાએ કોનો વિરોધ કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, છૂઆછૂત એટલે કે છૂતાછૂત અને જ્ઞાતિભેદનો. નરસિંહ મહેતાએ છૂતાછૂત તથા જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો. પ્રશ્ન 24, એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કોણ હતા? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, કબીર. એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કબીર હતા. પ્રશ્ન 25, શંકરાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કાલડીમાં.
શંકરાચાર્યનો જન્મ કાલડીમાં થયો હતો. પ્રશ્ન 26, નીચે આપેલમાંથી કઈ સૂફી પરંપરા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. કાદરી, ચિસ્તી, નક્સલબંધી જે આપેલ તમામ સૂફી પરંપરા છે. પ્રશ્ન 27, ગુરુ નાનક સાહેબ કયા શાખાના સંત હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નિર્ગુણ શાખાના. ગુરુ નાનક સાહેબ નિર્ગુણ શાખાના સંત હતા. પ્રશ્ન 28, કબીર વ્યવસાય શું હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, વણકર. કબીર વ્યવસાય વણકર હતા. પ્રશ્ન 29, કયા સંતો વૈષ્ણવ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અલવાર. અલવાર સંતો વૈષ્ણવ હતા. દોસ્તો, આવા પ્રશ્ન જો વિધાનમાં પૂછાય તો આપને કન્ફ્યુઝનમાં નાખી શકે છે, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન 30, રામાનુજાચાર્યના માતાનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કાંતિમતી. રામાનુજાચાર્યના માતાનું નામ કાંતિમતી હતું. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 7 સાતમા પાઠના ભક્તિયુગના most imp 30 પ્રશ્નો અત્યારે આપણે પૂરા કરીએ છીએ. દોસ્તો, આ 30 પ્રશ્નોમાંથી હવે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. આનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, આ સાતમા પાઠના ભક્તિયુગના આપણે 30 most imp પ્રશ્નો જોયા, તેમાંથી જ આ પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, એટલે આનો આન્સર દેવાની કોશિશ કરજો. તો દોસ્તો, ચાર વિધાનો આપ્યા છે, તેમાંથી તમારા રાઈટ આન્સર જણાવવાનો છે. તો અયોગ્ય વિધાન જણાવવાનું છે. તો પહેલું વિધાન છે, તુકારામના રચેલ અભંગો ખૂબ પ્રચલિત છે. બીજું વિધાન છે, સંત રૈદાસ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. ત્રીજું વિધાન છે, અંકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત રામાનુજાચાર્ય હતા. ચોથું વિધાન છે, અલવાર સંતો શૈવ હતા. તો દોસ્તો, આ ચાર વિધાનો આપ્યા છે, તેમાંથી આપણે ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ પહેલું અને બીજું વિધાન અયોગ્ય છે, ઓપ્શન બી પહેલું અને ત્રીજું વિધાન અયોગ્ય છે, ઓપ્શન સી બીજું અને ચોથું વિધાન અયોગ્ય છે, ઓપ્શન ડી ત્રીજું અને ચોથું વિધાન અયોગ્ય છે. દોસ્તો, આનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આનો રાઈટ આન્સર આપણે નેક્સ્ટ વિડીયોમાં એટલે કે પાઠ 8ના પ્રશ્નો જોઈશું ત્યારે તમને દેવામાં આવશે. અને જે આપણે કાલના પાઠના એટલે કે છઠ્ઠા પાઠના most imp પ્રશ્ન જોયા હતા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો છઠ્ઠા પાઠનો પ્રશ્ન હતો, નીચેનામાંથી અસત્ય વિધાન જણાવો. તો દોસ્તો, આ છઠ્ઠા પાઠમાં તમને આ વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, અહોમ સમાજ ધનિક સમાજ હતો. એટલે કે દોસ્તો, આ વિધાન અસત્ય છે. અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો, યાદ રાખજો. અને દોસ્તો, ઓપ્શન એ, બી, ડી સત્ય વિધાનો છે. વિડીયોને સ્ટોપ કરીને તે વિધાનો તમે વાંચી લેજો. અને દોસ્તો, આજના પાઠમાં એટલે કે ધોરણ 7 સામાજિક વિજ્ઞાન સાતમા પાઠના અત્યારે જે પ્રશ્ન જોયા તેનો સ્ટાર પ્રશ્ન અત્યારે જે તમને સ્ક્રીન ઉપર બતાવે છે તેનો રાઈટ આન્સર તમે કમેન્ટમાં જણાવજો. અને રાઈટ આન્સર હું તમને કાલના એટલે કે આઠમા પાઠના પ્રશ્ન જોઈએ ત્યારે તમને તેનો રાઈટ આન્સર જણાવી દઈશ. અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, તમારા દોસ્તોમાં શેર કરજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. અને દોસ્તો, પાઠ્યપુસ્તકના most imp પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.